મિત્રો, આ વિડીયો દેવાભાઈ ઓડેદરાએ મોકલેલ છે અને તેઓ પોરબંદર જિલ્લાના પોરબંદર તાલુકાના ઓડદર ગામેથી છે. મિત્રો, બળદોની જોડી છે. ખૂબ જ સુંદર રીતે વિડીયો બનાવી અને દેવાભાઈએ મોકલેલ છે. તો તમે વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયો શોખથી રાખવા માટે અમને મોકલેલ છે. તો આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલ ખેડૂત પુત્રને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો બાજુમાં જ સબસ્ક્રાઈબનું બટન છે, તેમની ઉપર દબાવી અને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, આવા જ દરરોજ વિડીયો જોવા માટે અને તમે અમને મોકલવા માંગતા હો આવા જ સુંદર વિડીયો બનાવી, તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે. તેમની ઉપર તમે આડા મોબાઈલથી સારામાં સારો વિડીયો બનાવી અને અમને મોકલી શકો છો. અમે બધા મિત્રોના વિડીયો બિલકુલ ફ્રીમાં રાખીએ છીએ. તમારો વિડીયો પણ રાખવામાં આવશે. ઓકે મિત્રો, જય માતાજી.